જો વઘારવા મૂકી દીધું હે. કાંઈ હીતીકા બેન, હું વઘાર થઈ ગયો હે, એમાં નાખી દીધું હે. હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે બે દિવસથી તો કાંઈ વ્લોગ ઉતાર્યો નતો. જે ટીકાબેન એના મામાને ઘરે વહી ગઈ હતી, આપણે એના લીંબાળી લગ્નમાં વહી ગયા હતા. ઘરે ગયા છીએ કાલ, તો વ્લોગ પાછો શરૂ કર્યો છે. અમારી રીતિકાબેનની એ હુતા છે હજી, ધોરિકાબેનને બે હુત્યું છે. આપણે કારખાને જવાનું ટાણું થઈ ગયું છે. બપોરે આવીને મળશું પાછા. કારખાનેથી વી આવ્યા છે અને નીતિકાબેન જો અમારે બપોરા કરવા બેસી ગયા છે. આ તૈયાર થઈ ગયું છે હટ. ધુર્વિકાબેન હુઈ ગયા હતા. હા હિતિકાબેન, તો આપણે હિતિકાબેન હાટું ઇનામ વાળવા આણ્યો હતો ને, એમાં જો આ ઘીહોડા નીકળ્યા છે. કાંઈ હિતિકા, શું છે બીજું બપોરામ? હે દેખાય ને, એ લે એવું નીકળ્યું. ફૂંક મારવાની. ઠીક. શેનું શાક બનાવ્યું છે? ટમેટાનું શાક બનાવ્યું છે, ગોળ છે, ડુંગળી છે ને સાઈઝ છે. કાંઈ તીકા પાપડ, પાપડ આ રહ્યા, પાપડ હોતન છે. હાલો બધા બપોરે કરવા કે. હા, જમવા. હા તે બી ખાવા મળો. હાલો પૂર્વિકા બેન અમારે હુઈ ગયા છે. કારખાને જાવ છો હિતિકા બેન? સમજો હું શું લાવી? તો હિતિકા બેન જો અમારી દુકાને ગયા હતા, બહાર રહી જવો. જો જો આ એક ખોટી છે, આવી આવી રમવાની હવા ભરેલી છે. એક ચોક લોલીપોપ છે ગુલાબ વાળો અને ફુગા છે. આમાં શું છે? એમાં ગોળિયું છે, નાની બોલ પેન હોતન છે. સારું હાલો, હું કારખાને જાઉં, સાંજે આવીશ. Bye bye. ના તે ના રમો હો, હવે રમજે, ફન નો કરતી હો બધા. હા, આપણા કારખાને ગયા છે. અમારી રીતિકા બેન જો કાંઈ નહીં નું આય તો ધોરવિકાને બતાડું. હાલે ધોરવિકા હાટું ભાગ આણ્યો. હું ધોરવિકા બેન, આ હિતિકાને ભાગ નથી દેવાનો, તમારો ભાગ આલ્યો, આ મૂક દીધો. હા જો વાતો કરે છે, એમ કે ઓ મારો ભાગ હિતિકા નથી દેવો એમ કે છે. કા બધા? હા બોલો. હા આ વાતો કરે છે, એમ કે હિતિકાને દેવો નહીં જરાય. હા જો અમારી રીતિકાબેન જો નાસ્તો કરવા બેસી ગયા છે. શું છે હિતિકાબેન નાસ્તા મી ચોત ખરા? તમે કેમ હંતાવશો? વિડીયો ઉતાર્યો એટલે ભાગે છે. જો ફાફડી છે, ગાંઠિયા છે, બિસ્કીટ છે, આ વણેલા ગાંઠિયા તીખા. કાંઈ તીખા બેન ભાવે તને? હે નથી ભાવતું તો હાલો મૂકી દો. હાલો, ન ખાવું હોય. ખાવું છે? નથી ખાવું ને?
અમાર ધુર્વિકા બેન જો ઊભા રહ્યા. એ ધુર્વિકા, હિતિકા શું પગે કરે છે? હરખો કરે છે. હા ધુર્વિકા દીકુ, હું દીકુ? બિસ્કિટ ભાવે? હા તે હાલે બિસ્કિટ ખા, બીજું હું. હું ધુર્વિકા, તારે નાસ્તો કરવાનો હે? નાની છે, ન કરે નાસ્તો તો ક્યારે મોટી થાય પછી ખાય. ઠીક, તને એવી ખબર પડે? હે, આંગળી કેમ મોઢામાં રાખે છે? તું નાની છો એટલે. હે હિતિકા, ધ્રુવિકા નાની છે, તું મોટી થઈ ગઈ તે હરખું ખા ને. હું ધ્રુવિકા બેન, જો અમાર ધ્રુવિકા બેન જાગ્યા હે. ઘડીક ઝોલું મારી લીધું તો કાંઈ હિતિકા બેન? હા હિતિકા બેન, તાર મમ્મી શું બનાવે હે?
પપ્પા.
હું એ શું છે?
મને બી આવ્યું.
હું ખમણીએ શું કર્યું તું? કોઈ બી કાપી હતી? શું બનાવે છે?
હાલો આપે પતાઈ. હાલો.
આ ધ્રુવિકાને જો મેં તેડી છે, આમ પૂતી છે આ. હમણાં બતાવી તો શું બનાવે છે? તને નામ નથી આવડતું? હું ફસુરિયું, મંચુરિયમ. મંચુરિયમ નથી બોલતા આવડતું ને? ઠીક. હું ધુર્વિકા બેન જો રોવાનું કરે હિતિકા, એને કે રોમાય કે એટલા બધા ખાઈ દઈશ. ઠીક, મંચુરિયમ બનાવે છે ધુર્વિકા. હું બટા, હું દીકો, કેમ રોવે છે બટા? હું વાતો કરો, લ્યો વાતો કરો. બતાવે છે હે? હા, જો મંચુરિયન બનાવવાનું કામ ચાલુ છે. જો આ બાજુ વઘાર છે, વઘાર કરે છે. જો મંચુરિયન તળ નાખ્યું છે. નીતિકાબેન જો તળેલા ખાય છે. કાંઈ નીતિકાબેન? હા ખાઓ. હમણાં વઘાર નાખે ને ચટણી ને એવું બનાવે ને. દીદી રોવે છે. હાલો હાલો ધુવિકા, હું ધુવિકા, હું બટા, હું છું, હું હાલો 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 ખાઈ લઈ છે. ખાવા તું. જો વઘારવા મૂકી દીધું હે. કાંઈ ટીકા બેન? હું વઘાર થઈ ગયો હે, એમાં નાખી દીધું હે.
આવો બધા. હું હિતિકા બેન બોલો. એ ખાસ તો હોય છે. હમણાં જો વઘાર વઘાર થઈ ગયો છે, ઘડીક સડી જાય ને સેજ પછી લેતો આવું હો. હા, તાર મમ્મી લઈ લે ને આ બાજુ બહાર ખાવાનું. બહાર ખાવું છે? અંદર ખવાય ને અંજવાળે સારું. હે?
બહુ સારું આવી એટલે.
ના ના, બહુ અંજવાળું સારું છે. ઝુમક ને એવું થાય ને ઘરમાં. ના, હેઠે બે હે.
ના ના, અહીંયા બહુ ઠીકાય, અહીંયા નો આયા એટલે ઠીકાય.
દેખાય અહીંયા લાઈટ થાય તો એટલે આ ફોન નહીં થાય. તની ભાવે છે હે કોરા? ઠીક. ગીતિકા બેન, જો આપણે ગમે ત્યારે મંચુરિયન બનાવીએ ને એટલે એના હાટું એક વાટક્યો કાઢી લેવાનો. કાંઈ હિતિકા બેન, ઓલા પછી બહુ ન ખાય.
બહુ ખાટું છે.
ખાટું છે? હે, ખાટું થોડું હોય બહુ. રીતિકા બેન વાળું કરવા બેસી જશે. આપણે મંચુરિયન બની ગયું છે કમ્પ્લીટ. કાંઈ તીકા, કેવું બનાવ્યું? જો, મસ્ત બન્યું હો. કાંઈ તીકા બેન, જો સાઈઝ છે. આપણે સાઈઝના પાઉચ લઈ આવ્યા હતા બે, આજ દૂધ નહોતું.
ખખાય.
હા, સલાડ ન ખાય ને. જો સલાડ બનાવ્યું છે કોબીનું, સાઈઝ છે. કાંઈ તીકા બેન?
કોબી ખખાય, બહુ ઓછા લાગે.
કોબી ન ખાય, બહુ અસર લાગે એમ કે છે અમારી રીતિકા બેન. હા, મળો ખાવા તે હો.
મલાઈ.
હે?
આ મલાઈ ફીખે બહુ ઓછો લાગે.
હા.
આ બધા ખાવા.
મંચુરિયમ.
ઉઠ્યું.
હું?
ઉઠ્યું.
મશરૂમ, મંચુરિયમ બોલતો.
ઉઠ્યું.
બસ લ્યો. જો અમારે હિતિકાબેનને વાળું કરી લીધી છે, મંચુરિયમ ખાઈ લીધું હે. કેવું હતું હિતિકાબેન મંચુરિયમ?
બહુ ઓછું હતું.
બહુ અસલ હતું ને? એક નંબર બનાવ્યું કા તાર મમ્મીએ? હા. અને જો અમારે ધુર્વિકાબેનને જો જાગે હે જે. હમ.
ક્યાં જાય છે?
હે?
ક્યાં અવાજ આવે છે?
અવાજ આવે છે એમાંથી?
હા.
હવા ન જાય બટા એમાં. માથે ઊભું ન રહેવાય ને, માથે ઊભું ન રહેવાય. જો ધ્રુવિકા રોકાણ આવ્યું. જો જો, એમ ન કરતી, વાગી જાય બેનને. એટલે અડાડમાં હું ધ્રુવિકા, હું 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 દીકો હું એમ ન કરાય હિતિકા. ટીક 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 ટીક.
હા, તે માર લાય. નો આઈડિયો. લાવો પાછું. એ ક્યાં ઉડી ગયો? ઠીક, જીતી ગઈ. ઠીક. હું દીકો, આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. તમને જો વ્લોગ ગમ્યો હોય, વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye.